હાલો એન્ડ welcome, YouTube ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છે આજે લાઠી. લાઠી અને ચાવંડની વચ્ચે આપણે મુન્નાભાઈ, જે કે મુન્નાભાઈ હોટલ ચલાવે છે. હોટલની અંદર આપણે ઠંડા પીણા, નાસ્તા પાણી, ચા પાણી, ટોટલ વસ્તુ મળી રહેશે. અને બીજું કહેવાનું એ છે કે આપણે ત્યાં અશરફભાઈ સ્પેશિયલ ઓનલી ફોર ગ્રીસ અને પાણી માટે સ્પેશિયલ. અશરફભાઈનું એકવાર નામ લ્યો તો અશરફભાઈનું નામ પહેલું આવે છે કે ભાઈ ગ્રીસ કરાવવું હોય તો અશરફભાઈ પાસે, બ્રેક સેટ કરાવવી હોય તો અશરફભાઈ પાસે, પાણી ભરાવવું હોય તો અશરફભાઈ પાસે. એટલે એકવાર મુલાકાત લ્યો અશરફભાઈની અને એમની પાસે ગ્રીસ કરાવો, પાણી ભરાવો અને બ્રેક સેટ કરાવો અને નાની મોટી ટોટલ ગાડીનું ગ્રીસ થશે અને ટોટલ ગાડીમાં પાણી ભરી આપશે. પાણીના ખાલી ત્રીસ રૂપિયા છે અને ગ્રીસના ખાલી સો રૂપિયા છે. સો રૂપિયામાં આપણે કેવડી સર્વિસ મળે છે એ તમે ત્યાં જાતે જઈ અને અનુભવ કરજો. અમે તો ડેલીની માટે અનુભવ કરવી છીએ. તમે એકવાર મુલાકાત કરો, તમારી મુલાકાત કાયમ બની જશે અશરફભાઈ સાથે. અને મુન્નાભાઈની એકવાર ચા પીવ, કાળુભાઈનો વ્યવહાર જોવ અને મુન્નાભાઈની ચા પીવ. અમે પણ ડેલી ચા પીવી છે અને મજા મજા કરવી છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye YouTube family.